નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ સીમા હૈદરને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો સીમા હૈદર પર ગુજરાતી યુવકે હુમલો કર્યો. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો નોઈડામાં પાકિસ્તાની સીમા હૈદર પર એક યુવકે હુમલો કર્યો હતો. જો કે જણાવી દઈએ કે શનિવારે સાંજે ગુજરાતનો એક યુવક સીમાના ઘરે પહોંચ્યો હતો. એવો આરોપ છે કે તેને ઘરનો દરવાજો જોરથી લાત મારી છે અને ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે પછી અંદર ઘૂસ્યા પછી તેને ત્યારે સીમાનું ગળું દબાવ્યું હતું અને ત્યારે તેને સીમાએ ત્રણ ચાર થપ્પડ પણ મારી હતી. તેની બૂમો સાંભળીની સાથે જ તેના પરિવારના સભ્યો ત્યાં પહોંચી ગયા હતા. અને વધુ આપને મિત્રો જણાવી દઈએ કે ત્યારે તેઓ હુમલાખોરોને ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.